નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સુરતમાં ટામેટા માગવા જનાર યુવક સાથે પાડોશીએ ઝઘડો કર્યો, સામાન્ય બોલાચાલી ઉગ્ર બનતા કાલુગુરુ કાળ બનીને ચપ્પુના ઘા ઝીંકી દીધા. સુરતમાં સામાન્ય બાબતે ઝઘડો થયા બાદ હત્યાની ઘટના સામે આવી છે. લસકાણા વિસ્તારમાં ટામેટા માગતા સામાન્ય ઝઘડામાં બે પડોશીનો ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં એક પડોશીએ બીજા પડોશીને ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. જેમાં ટામેટા માગવા જનાર પડોશીનું સારવાર મળે તે પહેલાં જ ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે સરથાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યા કરનારા પડોશીની ધરપકડ કરી વધુ આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો મૂળ ઓરિસ્સાના ગંજામ જિલ્લાના અને લસકાણા બાપા સીતારામ હોલની પાછળ દ્વારકેશ સોસાયટીમાં ભાડાની રૂમમાં રહેતા 40 વર્ષીય બિઘાઘરા પાંડવ શ્યામલ 26મી જાન્યુઆરીને રાત્રિએ તેના પાડોશી કાળુગુરુ સંતોષગુરુ સાથે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં હત્યારાએ ચપ્પુના બે ઘા ઝીંકી દીધા હતા, જેના કારણે પાડોશી બિઘાધરાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બિઘાધરા અને કાલુગુરુ બંને પાડોશી હતા. બિઘાધરાના ઘરે રાત્રિના સમયે મહેમાન આવ્યા હતા, જેથી તેઓ પાડોશમાં રહેતા કાલુગુરુને ત્યાં ટમેટા માગવા ગયો હતો. જોકે રાત્રિના સમયે કાલુગુરુ પોતાના ઘરનો દરવાજો નહીં ખોલતા તે ત્યાંથી પરત આવી ગયો હતો. ત્યારબાદ સવારે રાત્રિના સમયે દરવાજો નહીં ખોલવા બાબતે બિઘાધરા અને કાલુગુરુ વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારે ટામેટા માગવા કેમ આવ્યો તેવું કંઈ રકઝક કરી હતી. તે દરમિયાન આવેશમાં આવી કાલુગુરુએ બિઘાધરાના પેટના ભાગે ચપ્પુ મારી દીધું હતું, જેથી ગંભીર ઈજાના પગલે તેમનું સારવાર મળે તે પહેલાં જ મોત થયું હતું. મહત્વનું છે કે હત્યારો કાલુગુરુ પોતે પણ ઓરિસ્સાના ગંજામ જિલ્લાનો છે. મૃતક અને હત્યારો બંને સંચા મશીનમાં મજૂરી કામ કરતા હતા. હત્યાને પગલે સરથાણા પોલીસે હત્યારા કાલુગુરુ સંતોષગુરુને પકડી પાડી આગળની તપાસ હાથ ધરી છે.